ખેડૂત મિત્રો, આજે તારીખ 21/7/2024ના રોજ, પરંતુ 19/7/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો ઓક્ટોબર 2024નો 1.39 જેટલો ઘટીને 69.98ની આસપાસ આવી ચૂક્યો છે, જે ખુદ તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અને ડિસેમ્બર 2024નો વાયદો પણ 1.23 જેટલો ઘટીને 70.70ની આસપાસ આવી ચૂક્યો છે. ખેડૂત મિત્રો, તમે સ્ક્રીન ઉપર ખુદ અત્યારે જોઈ રહ્યા છો કે 52 વીકની જે 52 અઠવાડિયાની જે રેન્જ છે ન્યૂયોર્ક કોટન વાયદાની, તે 68.78થી લઈને 103.8 સેન્ટ સુધીની જોવા મળી હતી. 103.8 જેટલો હાઈ ન્યૂયોર્ક કોટન વાયદો પહોંચી ચૂક્યો હતો અને નીચામાં 68.78ની આસપાસ પણ ન્યૂયોર્ક કોટન વાયદાએ લેવલ છે તે 52 અઠવાડિયાની અંદર બતાવેલું છે. હવે આપણી રૂની ગાંસડીની એમસીએક્સ કોટન કેન્ડી જુલાઈ 2024નો વાયદો પણ 19/7/2024ના રોજ 270 જેટલો ઘટીને 56,520ની આસપાસ આવી ચૂક્યો છે. 52 અઠવાડિયાની રેન્જ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના જુલાઈ 2024નો વાયદો તો 270 જેટલો ઘટીને 56,520ની આસપાસ બંધ આવેલો છે, પરંતુ 52 અઠવાડિયાની અંદર આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી 54,800થી 63,500 સુધીની રેન્જ છે તે એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદાએ જોયેલી છે. નીચામાં 54,800 સુધી પણ 52 અઠવાડિયામાં આજે એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો છે તે આવી ચૂક્યો હતો અને હાઈ 63,500 સુધી ઉપરના લેવલે પણ જઈ ચૂકેલો છે. એટલે તમે ખુદ જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ન્યૂયોર્ક કોટન વાયદો અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં પણ ઘણું બધું અંતર અત્યારે ઘટાડા સાથેનું આપણને જોવા મળી રહ્યું છે. ટૂંકમાં વચ્ચે જે કપાસના ભાવમાં થોડા દિવસો પહેલાં એક પ્રકારની તેજીની ચમક જોવા મળી, તે કપાસિયા ખોળના વાયદામાં અને કપાસિયા ખોળની હાજર બજારમાં ઉછાળો આવવાને લીધે જોવા મળી હોય તેવું અમારું સ્પષ્ટ માનવું છે. તમારું શું માનવું છે તેનું તમારું પોતાનું મંતવ્ય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ઘણા બધા વાત કરતા હોય છે કે ન્યૂયોર્ક કોટન વાયદાની આપણી કપાસ બજાર ઉપર કંઈ અસર નથી થતી. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો વધે એટલે મોટાભાગના વિશ્વના કપાસ પકવતા દેશોમાં ખાસ કરીને તેની વાયદા બજાર અને હાજર બજારમાં અસર જોવા જ મળતી હોય છે. મેં જ્યારે કપાસ વેચેલો ત્યારે મને યાદ નથી, પરંતુ 93 સેન્ટથી 98 સેન્ટની વચ્ચે ટૂંકમાં ન્યૂયોર્ક કોટન વાયદો ચાલતો હતો, ત્યારે બજાર છે તે કપાસની ગુણવત્તા મુજબ 1600થી 1675 સુધી જોવાયેલી હતી અને મેં ખુદ 1615માં પણ કપાસનું વેચાણ એ સમયગાળા દરમિયાન કરી નાખેલું હતું. ઘણા બધા ખેડૂત મિત્રોએ 1625, 1650 જેવા ભાવો પણ તે સમયગાળા દરમિયાન મેળવેલા હતા. ટૂંકમાં ન્યૂયોર્ક કોટન વાયદો ખેડૂત મિત્રો એક કપાસ બજારનો, કોટન માર્કેટનો એક કેપિટલ ફ્યુચર છે કે કેપિટલ વાયદો છે. ખાસ કરીને જે કપાસ પકવતા જે દેશો છે, આપણે કોઈપણ દેશમાં આયાત નિકાસ કરીએ તો તેનો વહીવટ છે તે ડોલરમાં થતો હોય છે. એટલે ન્યૂયોર્ક કોટન વાયદાની સીધી જ અસર કપાસ બજારમાં ઘટાડા તરફી હોય તો ઘટાડો, વધારા તરફી હોય તો વધારા તરફી અસર છે તે જોવા મળતી હોય છે. આ ઉપરાંત બીજા ઘણા બધા ફેક્ટરો પણ કામ કરતા હોય છે. ખાસ કરીને બ્રાઝિલ છે, અમેરિકા છે, એનો વાયદો, અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો નીચો જાય એટલે ત્યાંની હાજર બજાર પણ ઘટી જાય છે અને હાજર બજાર ત્યાંની ઘટે એટલે મોટાભાગના વિશ્વના દેશો છે ત્યાંથી રૂની ખરીદીઓ છે તે શરૂ કરી દેતા હોય છે. અને આપણે ત્યાંથી તેવા સમયગાળા દરમિયાન કે જ્યાં અમેરિકામાં આપણા કરતાં રૂ સસ્તું મળતું હોય તો મોટાભાગના દેશો ત્યાં વળી જતા હોય છે ખરીદીમાં અને આપણું પડતર ઊંચી હોય તો આપણે ત્યાં નથી આવતા હોતા. આવું ઘણી વખત આવી રીતે વાયદા બજાર અને હાજર બજારને લીધે આવી પરિસ્થિતિઓ ઘણી વખત નિર્માણ થતી હોય છે. ટૂંકમાં ન્યૂયોર્ક કોટન વાયદો કપાસ બજાર ઉપર ઘણો બધો અગત્યનો અને મહત્ત્વનો રોલ ભજવે છે, તે આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. અને આ બંને પરિસ્થિતિ ન્યૂયોર્ક કોટન વાયદાની અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદાની પરિસ્થિતિ તમારી નજર સમક્ષ છે. તમે ખુદ બજારનો તર્ક લગાવીને તમને જે યોગ્ય લાગતું હોય બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને વિશ્વ બજારનો અને આપણી સ્થાનિક ડોમેસ્ટિક લોકલ કપાસ માર્કેટનો બજારનો અભ્યાસ કરીને તમારા ખુદના ભરોસે તમે યોગ્ય નિર્ણય લઈ શકો છો. અમને ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, હવે કપાસના ભાવ વધશે કે ઘટશે? પરિસ્થિતિ વિદેશની અને આપણા દેશની તમારી સમક્ષ છે. તમારી રીતે ચિંતન મનન કરીને તમે ખુદ તમારા ભરોસે યોગ્ય નિર્ણય લેતા થાવ. ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, અત્યારે અમારે ત્યાં 1525થી 1625 અને અમુક વિસ્તારોમાં 1650 સુધીના પણ સારો કપાસ હોય તો તેવા કપાસના ભાવો ઊંચામાં ઊંચા ગામડે બેઠા બોલાઈ રહ્યા છે, તો અમારે આવી પરિસ્થિતિમાં શું કરવું? ખેડૂત મિત્રો, પરાશરાભાઈ કે કોઈ ચેનલવાળા કપાસ બજાર નથી ચલાવતા. બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. નવો કપાસ બજારમાં આવવાની થોડા જ મહિનાઓની વાર છે, ત્યારે શું કરવું કે ન કરવું તેનું સંપૂર્ણ ચિત્ર તમારી સમક્ષ તમારી રીતે જ ખડું છે. તમે ખુદ તમારી રીતે યોગ્ય તર્ક લગાવીને વિચાર કરો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ઘણા બધા વિડીયો છે તે ઘણી બધી ગેરસમજણો ઊભી કરતા હોય છે. મને ખુદ ખેડૂત મિત્રો 1615માં ઊંચામાં ઊંચી સપાટી લાગતા મેં મારા ખુદના ભરોસે ત્યારે કપાસનું વેચાણ ઘરે બેઠા કરી નાખેલું હતું. ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરી હતી કે વરાસરાભાઈ, કપાસના ભાવ વધશે, પરંતુ બજારની હંમેશા એક થિયરી એવી પણ રહી છે કે વિશ્વ બજારમાં જ્યાં સુધી પુરવઠો છે તે ધીમી ગતિએ ચાલુ રહે, જો શોર્ટેજ ઊભી થવાની હોય તો જ ખેડૂત મિત્રો કપાસ નહીં અનેક ખેતી પાકોના ભાવ વધે, પરંતુ આ વર્ષે કપાસમાં એવું નહોતું લાગતું. બ્રાઝિલ છે, અમેરિકા છે, ભારત છે, આવા મોટા કપાસ પકવતા જે દેશો છે ત્યાં ખૂબ સારો એવો કપાસનો પાક છે, તેનું ઉત્પાદન છે તે આવેલું હતું અને અમને સૂઝતું નહોતું, એટલા માટે અમે ખુદ યોગ્ય નિર્ણય લઈને ઘરે બેઠા 1615માં કપાસનું વેચાણ કરી નાખેલું. ત્યાર પછી ઘણા સમય પછી આ બજાર ફરી ખેડૂતોના હાથમાં આવી છે. એટલે તમારા ખુદના ભરોસે, તમારા આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ નક્કી કરો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. નવો કપાસ બજારમાં આવવાની થોડા જ મહિનાઓની વાર છે, ત્યારે તમારે શું કરવું તે ખરેખર એક વિકટ અને મુશ્કેલ કામ બની જતું હોય છે. પરંતુ આવી વિકટ પરિસ્થિતિમાંથી પણ યોગ્ય રસ્તો તમે પસંદ કરીને તમારો કપાસ બાબતે યોગ્ય પરિપક્વ નિર્ણય લ્યો અને ખૂબ સારી બજારનો લાભ મેળવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.